Subscribe Gujarati story. ધાર્મિક સત્યની પ્રેરક વાર્તા. સૌરાષ્ટ્રના વીરપુર ગામમાં બે મિત્રો રહેતા હતા, રમેશ અને દિલીપ. બંને બાળપણથી સાથે ભણતા, સાથે રમ્યા અને સાથે મોટા થયા. રમેશ ખૂબ ધર્મપ્રેમી, ભજન, કીર્તન અને પૂજા કરવાનું તેને ગમતું. જ્યારે દિલીપ થોડો નિઃશ્વાસ હતો. તેને લાગતું કે ભગવાનને પૂજવાથી શું બદલાય? એક દિવસ ગામમાં મેળો લાગ્યો. બંને મિત્રો મેળામાં ફરવા નીકળ્યા. મેળામાં મધ્યમાં એક સંત ભજન કરી રહ્યા હતા. રમેશ ઠરી ગયો અને શ્રદ્ધાથી સાંભળવા લાગ્યો. દિલીપને તો ઉતાવળ હતી. તેણે રમેશને કહ્યું, "ચાલને, આ બધું સાંભળીને શું ફાયદો?" રમેશે નમ્રતાથી કહ્યું, "થોડીવાર બેસી જા, મનને શાંતિ મળશે." મનોમનમાં દિલીપ મન મૂંઝવણમાં હતો, પણ મિત્રતા માન રાખીને બેસી ગયો. સંતના શબ્દો ખૂબ સરળ હતા. ભગવાનને શોધવાની જરૂર નથી, સારા વિચારો, સારા કામ અને સારા વર્તન એ જ સાચી ભક્તિ છે. આ વાત દિલીપના દિલમાં વાગી. તેણે વિચાર્યું, હું ક્યારેય ભક્તિ તરફ ધ્યાન આપું નહીં. કદાચ જીવનમાં કંઈક ખૂટે છે જે રમેશને મળી ગયું છે. અનોખી ઘટના. એ દિવસે સાંજે બંને મિત્રો ગામે પાછા ફર્યા. રસ્તામાં એક વૃદ્ધ માણસ બેહોશ હાલતમાં પડેલો દેખાયો. ઘણા લોકો ત્યાંથી પસાર થયા હતા, પરંતુ કેટલીય મદદ ન કરી. રમેશે તરત જ દોડીને વૃદ્ધને પાણી પીવડાવ્યું, તૌલિયો મૂકી છાંયો આપ્યો અને ગામના લોકોને બોલાવ્યા. દિલીપ થોડો દૂર ઊભો રહીને જોઈ રહ્યો હતો. રમેશના સરળ કરુણાભાવને જોઈને દિલીપના દિલમાં કંઈક નરમાયું. થોડીવારમાં વૃદ્ધ વ્યક્તિને હોશ આવી. તે ધીમેથી બોલ્યા, "બાળકો, ભગવાન તમારું કલ્યાણ કરે. તમે બેએ મને નવું જીવન આપ્યું છે." દિલીપને શરમ લાગી. તેણે કહ્યું, "મારે મદદ કરવી જોઈએ હતી, હું ઊભો જોઈ રહ્યો હતો." રમેશે હસીને કહ્યું, ભગવાનને પૂજવું એ ફક્ત મંદિરમાં નથી, જરૂરિયાતમંદને મદદ કરવી એ પણ પૂજા છે. દિલીપનું પરિવર્તન. આ ઘટનાઓએ દિલીપને બદલ્યું. બીજા જ દિવસથી તેણે ભક્તિનો માર્ગ પકડ્યો. મંદિરમાં જવા લાગ્યો, ગામના બાળકોને ભલામણ કરતો, વૃદ્ધોની સેવા કરવા લાગ્યો. લોકો પણ તેની અંદરના ફેરફારને જોઈને આશ્ચર્યચકિત થયા. એક દિવસ દિલીપે રમેશને કહ્યું, "મને આજે સમજાયું કે ભક્તિ દીવામાં નહીં, દિલમાં હોય છે." રમેશે સ્મિત સાથે જવાબ આપ્યો, "સાચી ભક્તિ એ જ છે જ્યાં સારા વિચારો અને સારો સ્વભાવ જન્મે." જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.